નમસ્કાર બાળમિત્રો, આપણે શીખીએ છીએ પ્રકરણ 31 સરાસરી. એમાં આપણે ભાગ 1નો વિડીયો જોયો છે. આજે આપણે ભાગ 2નો વિડીયો જોવાનો છે. તો આજે આપણે પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘન સંખ્યાના સરવાળા કેવી રીતે થાય તે શીખીશું. તો ચાલો શરૂ કરીએ. તો જુઓ, અહીંયા પ્રથમ 5 પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કરવાનો હોય તો આપણે કેવી રીતે કરવો, તો એની શોર્ટ ટ્રીક છે. તો ખૂબ ઇઝી છે. તો અહીંયા પહેલા જોઈ લો, પહેલા તો પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કે જેનો વર્ગ હોય, બરાબર? જે કોઈનો વર્ગ હોય, દાખલા તરીકે 1, 4, 9, આ બધા કોઈના વર્ગ છે. 4 એ 2 નો વર્ગ છે, 9 એ 3 નો વર્ગ છે. તો આ બધી પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. અને આવી પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કરવાનો હોય તો ફટાફટ શોર્ટ ટ્રીકથી કેવી રીતે થાય તે સમજીએ. તો પહેલા અહીંયા જોવાનું છે કે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો છે, તો 5. સમજો કેવી રીતે સૂત્ર મૂકવાનું. તો પહેલા કેટલી સંખ્યાઓ છે? 5. પછી એના પછી કઈ સંખ્યા આવે છે? 6. પછી બંનેનો સરવાળો એટલે 5 અને 6 નો સરવાળો, એટલે ગુણાકાર કરી અને 5 અને 6 નો સરવાળો કેટલો થાય? 11. અને આ જે 6 છે એ સૂત્રના 6 છે, એવું નહીં કે આ 6 છે. 6 એટલે સૂત્રમાં 6 જ આવે. કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કરવો હોય તો નીચે 6 વડે જ ભાગવા પડે. ચાલો, 6 6 ઉડી ગયા, તો આપણો જવાબ કેટલો આવે છે? 55 આવે છે. તેવી જ રીતે આપણને 8 પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કીધો હોય તો કેવી રીતે કરવાનો? તો સૌથી પહેલા અહીંયા જોવાનું કે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યા છે? 8. એના પછી કઈ સંખ્યા આવે? 9, બરાબર? પછી શું કરવાનું? આ બંનેનો સરવાળો. તો 8 ને 9 કેટલા થાય? 17. અને ભાગાકારમાં તો 6 જ આવશે. ભાગાકારમાં તો ગમે તે સંખ્યા આપી હોય પણ સૂત્રના 6 આવે છે. ચાલો આપણે અહીંયા છેદ ઉડાડીશું. 4 દુ 8 અને 2 તરી 6, એટલે 2 2 ઉડી ગયા. અહીંયા 3 તરી 9 એટલે 3 3 ઉડી ગયા. તો હવે શું વધ્યું? તો 4 તરી 12 ગુણ્યા 17. તો આપણે 17 ગુણ્યા 12 કરીશું તો એ આપણો શું આવશે? તો જવાબ આવે છે. તો અહીંયા 2 એકા 2 અને 1 3, 4 10 અને 204, બરાબર? 17 ગુણ્યા 12 કરીશું એટલે શું આવશે? તો 0 7 એકા 7, 1 1 એકા 7, 2 14, 1 2 2 1 3, એટલે 204. તો આ રીતે પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કરવાનો છે. તમારે શું કરવાનું? તો જે સંખ્યા આપી છે એ ગુણ્યા એના પછીની ક્રમિક સંખ્યા ગુણ્યા બંનેનો સરવાળો ભાગ્યા 6. આ સૂત્ર બરાબર મગજમાં નોટ કરી લેજો. જુઓ, આમાં ભાગાકારમાં 6 આવે છે, બરાબર? ઓકે, ચાલો હવે આપણને હવે આપણે શીખીશું પૂર્ણ ઘન સંખ્યાનો સરવાળો કેવી રીતે થાય. તો આપણે સમજીએ પ્રથમ ત્રણ પૂર્ણ ઘન સંખ્યાનો સરવાળો કેવી રીતે થાય. તો આપણે શું કરવાનું છે? તો પહેલા કેટલી સંખ્યા આપી છે? 3. પછી એના પછી કઈ સંખ્યા આવે છે? તો 4. અને ભાગાકારમાં લખી દેવાનો છે 2 અને એનો કરી દેવાનો છે વર્ગ. બરાબર સમજો, કેટલી પૂર્ણ ઘન સંખ્યા આવે એટલે સંખ્યા, એના પછીની સંખ્યા ભાગ્યા 2 અને કૌંસ બાર વર્ગ. સંખ્યા, એના પછીની સંખ્યા ભાગ્યા 2 કૌંસ બાર વર્ગ. ચાલો અહીંયા છેદ ઉડાડીશું તો 2 દુ 4, તો શું વધ્યા? 3 દુ 6 નો વર્ગ. તો 6 નો વર્ગ એટલે 36 થાય છે. તો પૂર્ણ ઘન સંખ્યાનો સરવાળામાં ભાગાકારમાં 2 આવે છે, જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યાના સરવાળામાં સૂત્રમાં ભાગાકારમાં 6 આવે છે. બરાબર મગજમાં નોટ કરજો. પૂર્ણ ઘન સંખ્યાના સરવાળામાં સંખ્યા ગુણ્યા એના પછીની સંખ્યા ભાગ્યા 2 એનો વર્ગ, અને પૂર્ણ વર્ગ સંખ્યા એટલે સંખ્યા ગુણ્યા પછીની સંખ્યા ગુણ્યા સરવાળો ભાગ્યાકારમાં 6. તો આટલું મગજમાં વારંવાર રિમાઇન્ડ કરી અને નોટ કરી લેજો. ફરીથી એકવાર આ ભાગ એકમાં શીખ્યા હતા એનું આપણે ઝડપથી પુનરાવર્તન કરી લઈએ. ચાલો અહીંયા પહેલા સમજીએ કે 20 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરવાનો હોય તો મેં તમને ખાલી સમજાવ્યું હતું કે પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યાનો સરવાળો કરવાનો હોય તો ભાગાકારમાં 2 આવશે. એમાં ભાગાકારમાં શું આવશે? 2. તો ચાલો અહીંયા આપણે સમજીએ, 20 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરવો હોય તો 20 એના પછીની સંખ્યા ભાગાકારમાં 2. અહીંયા 10 દુ 20 એટલે ઉડી ગયા, એટલે 10 ગુણ્યા 21 એટલે 210. બરાબર મગજમાં ફટાફટ રિમાઇન્ડ કરી લો. ચલો પૂર્ણ સંખ્યા આવી ગઈ છે, તો પૂર્ણ સંખ્યા આવે એટલે એના પહેલાની સંખ્યા યાદ કરવાની. તો 20 એના પહેલા 19 ભાગ્યા 2. તો અહીંયા આપણે 10 દુ 20 થી ઉડાડી દઈશું તો 10 ગુણ્યા 19 એટલે 190 થાય છે. બરાબર યાદ કરજો, પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યાના સરવાળામાં ભાગાકારમાં 2 આવે છે. પ્રાકૃતિક સંખ્યા એટલે પછીની સંખ્યાને યાદ કરવાની, પૂર્ણ સંખ્યા એટલે એના આગળની સંખ્યાને યાદ કરવાની. હવે આપણે અહીંયા સમજીએ, આ પણ આપણે ભાગ એકમાં શીખ્યા છીએ પણ ઝડપથી પુનરાવર્તન કરી લઈએ. 20 બેકી સંખ્યાનો સરવાળો તો 20 ગુણ્યા 21, સિમ્પલ ગુણાકાર, ભાગાકારમાં 2 આવશે નહીં. તો 21 દુ 42 એટલે 420. હવે આવું પણ શીખ્યા હતા, 20 સુધીની બેકી સંખ્યાનો સરવાળો. આ બંનેમાં ફરક છે. 20 બેકી સંખ્યા અને 20 સુધીની બેકી સંખ્યાનો સરવાળામાં ઘણો ફરક છે. તો જો સુધીની આવે તો પહેલા તો કેટલી સંખ્યા બેકી હોય એ આપણે ગણવી પડે. તો એમાં કેટલી સંખ્યા બેકી હોય તો આપણને ખબર છે 20 સુધીમાં આપણી 10 બેકી સંખ્યા હોય, કારણ કે 20 ને 10 વડે ભાગ, 2 વડે ભાગીએ એટલે 10 આવે. તો સૌથી પહેલા આમાં શોધવાનું છે કે કેટલી બેકી સંખ્યા હોય. તો કેટલી 20 સુધીની બેકી સંખ્યામાં કુલ બેકી સંખ્યા કેટલી હોય? 10. તો 10 નો ગુણાકાર એના પછીની સંખ્યા સાથે કરી દો તો એમનો શું આવી જાય છે? સરવાળો આવી જાય છે. ચાલો, એવું આપણે શીખ્યા હતા 20 એકી સંખ્યાનો સરવાળો. તો 20 એકી સંખ્યાનો સરવાળો એટલે એનો એ જ ગુણાકાર, એટલે કે વર્ગ, એટલે અહીંયા 400, બરાબર. અહીંયા પણ ભાગાકારમાં 2 આવતા નથી. ચાલો હવે ફરીથી, હવે 20 સુધીની એકી સંખ્યાનો સરવાળો, સુધીની, આ બંનેમાં ઘણો ફરક છે. તો 20 એકી સંખ્યા એટલે આપણને ખબર છે કે 20 જ એકી સંખ્યા છે, પણ જ્યારે સુધીની આવે ત્યારે આપણે કેટલી એકચ્યુઅલી એકી સંખ્યા છે એ કાઢવી પડે. તો 20 સુધીની એકી સંખ્યા આવે એટલે એમાં 19 આવી જાય, એટલે ફક્ત 20ને જ આપણે 2 વડે ભાગવાના. તો કેટલી એકી સંખ્યા આવે? 10 આવે. તો હવે 10નો ગુણાકાર 10 સાથે કરી દો એટલે આપણો જવાબ શું આવી જશે? 100 આવી જશે. તો બાળ મિત્રો, ભાગ 1માં આપણે આ બધું જ શીખી ગયા છીએ, પણ તમને ફરીથી પુનરાવર્તન કરાવી દીધું છે એટલે ખૂબ ધ્યાનથી આ વિડીયોને સમજી લેજો, બરાબર. પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યાના સરવાળામાં ભાગાકારમાં 2 આવે છે. બેકી સંખ્યાના સરવાળા, એકી સંખ્યાના સરવાળામાં ભાગાકારમાં 2 આવતું નથી. પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરવાનો કહીએ છીએ એટલે એના પછીની ક્રમિક સંખ્યાને યાદ કરવાની, બેકી સંખ્યામાં પણ એના પછીની યાદ કરવાની, પૂર્ણ સંખ્યામાં એના પહેલાની સંખ્યાને યાદ કરવાની, એકી સંખ્યામાં એની એ સંખ્યાનો ગુણાકાર એની સાથે કરવાનો ત્યારે એનો સરવાળો આવી જાય છે. સુધીમાં પણ ફરક છે. જ્યારે સુધીની લખીને આવે ત્યારે આપણે પહેલા કુલ બેકી સંખ્યાઓ શોધવી પડે અને એ જ રીતે સુધીની એકી સંખ્યા આવે ત્યારે આપણે કુલ એકી સંખ્યાઓની ગણતરી કરી અને પછી દાખલા ગણવા પડે. તો જો આ રીતે તમે આ શોર્ટ ટ્રીક યાદ રાખશો તો તમારે દાખલામાં બિલકુલ ભૂલ નહીં પડે. મિત્રો, આજે મારે તમને એક નમ્ર વિનંતી કરવાની છે કે મારા જો વિડીયો તમને ગમતા હોય તો મહેરબાની કરીને એક લાઇકનું બટન દબાવો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા બીજા મિત્રોને પણ આપણા ગ્રુપની લિંક શેર કરો, મારા યુટ્યુબની લિંક શેર કરો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરો, જેથી બીજા વિદ્યાર્થી મિત્રો પણ આનો લાભ લઈ શકે. ચાલો મળીશું નવા વિડીયોમાં.